VADODARAના મધ્યમાં નિર્માણાધીન હાઈસ્પીડ બુલેટ ટ્રેન લાઇનના પ્રોજેક્ટમાંથી લોખંડના કિંમતી મટીરીયલની ચોરી કરી તેનો સંગ્રહ કરી રાખનાર રીઢા ભંગારચોરને વડોદરા ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. Mumbai Ahmedabad high speed rail project bullet ટ્રેનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. હયાત રેલવે લાઇનની સમાંતર ચાલી રહેલી કામગીરીમાં કરોડોનો લોખંડનો સામાન પરિસરમાં પડ્યો રહે છે. આવા કિંમતી લોખંડ અને જીઆઈના સામાનની ભૂતકાળમાં પણ ચોરી પકડાઈ છે, ત્યારે આજે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે એક ભંગારના વેપારીના ગોડાઉનમાંથી 7 લાખ ઉપરાંતના કિંમતીનું ભંગાર ઝડપી પાડ્યું છે. 18 જેટલા ગુન્હામાં સંડોવાયેલા અહેમદ ખાન પઠાણે બુલેટ ટ્રેનના ભંગારની ચોરી કરી છે, જે બાતમીને આધારે પોલીસે નવાયાર્ડ વિસ્તારમાં તેના ભંગારના વખારમાં તપાસ કરવા પહોંચી હતી. પોલીસને જોઈને અહેમદ ખાન પઠાણ સ્થળ છોડીને ભાગવા જતો હતો, તે દરમિયાન પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. જ્યારે ગોદામમાં તપાસતા તેમાં લોખંડ તેમજ ગેલ્વેનાઇઝના બુલેટ ટ્રેનના ટ્રેક નિર્માણમાં વપરાતા સાધનો મળી આવ્યા હતા. પોલીસે અહેમદ ખાન પઠાણની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે આ સામાન કેટલાક મજૂરો તેઓને છૂટક વેચાણ કરીને ગયા છે. જ્યારે આધાર પુરાવા વિનાનો બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો ભંગાર મળતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓને બોલાવીને ફતેગંજ પોલીસ મથકમાં ભંગાર ચોરીની ફરિયાદ નોંધાવીને આરોપી અહેમદ ખાન પઠાણની ધરપકડ કરીને 7,19,000ની કિંમતના ભંગારનો મુદ્દામાલ કબજે લીધો હતો.